જામનગર જિલ્લાના ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ અને શિબિરનું આયોજન કરવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી અંગેના ફાયદાઓ જાણ્યા બાદ જામનગર જિલ્લાના ખેડૂતો આ ખેતી અપનાવી રહ્યા છે. ઠેબા ગામમાં રહેતા યુવા ખેડૂત યશભાઈ સંઘાણીએ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે, જેના થકી તેઓ ઓછા ખર્ચથી વધુ આવક મેળવી રહ્યા છે. ગાય આધારિત ખેતી પદ્ધતિમાં ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરવામાં આવે છે.
પ્રાકૃતિક ફાર્મ અને હું પ્રાકૃતિક ખેતી કરું છું ગાય આધારિત. અમારી પાસે ટોટલ સાત ગાય વંશ છે અલગ અલગ. અને અમે ખેતરમાં અનાજ, કઠોળ, શાકભાજી ટોટલી વસ્તુનું વાવેતર કરી છે ને એનું જાતે જ માર્કેટિંગ કરી છે. અને એની અંદર આપણે મગ છે, અડદ, ચોરી, તુવેર, તુવેરની દાળ, ચણાની દાળ, ચણાનો લોટ, એ બધી પ્રોડક્ટો અમે જાતે પેકિંગ કરીને વેચાણ કરી છે. જામનગરની અંદર અમે વેચાણ કરાવીએ છીએ અને સરકાર શ્રીનો અમે આભાર માનીએ છીએ, કારણ કે તેઓ લોકો અલગ અલગ જગ્યાએ આ સ્ટોલ રાખે છે, આયોજન કરે છે અને અમને એમાં ખૂબ પ્રોત્સાહન મળે છે. અલગ અલગ જગ્યાએ અમે એનું વેચાણ કરવા પણ જઈએ છીએ અને શાકભાજી, અનાજ, કઠોળ બધી વસ્તુનું અમે વાવેતર કરીએ છીએ. અમે આ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એના બેનિફિટ એ રહ્યો છે કે રાજ્યપાલ શ્રી છે આપના આચાર્ય દેવવ્રત શ્રી, એ લોકોએ અમારી સાથે વાત કરી છે અને અમે એનું પ્રોત્સાહન મેળવી છે અને એને બીજા ખેડૂતો પણ અમે કહેવા માગીએ છીએ કે તમે પ્રાકૃતિક ખેતી કરો અને આ તરફ આગળ વધો અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે, કારણ કે પ્રાકૃતિક ખેતી કરી અત્યારે દવા ખાતરનો ઉપયોગ એટલો પ્રમાણમાં થઈ રહ્યો છે કે જેથી આપણે સ્વાસ્થ્ય સ્વાસ્થ્યની અંદર ખૂબ નુકસાન થાય છે. તો આપણે ઘર માટે આપણે કરશું પ્રાકૃતિક ખેતી આપના માટે તો એ આપણે ઘણો ફાયદો રહેશે.